10 વર્ષ બાદ જમ્મુ કાશ્મીરમાં ચૂંટણીનું આયોજન. પ્રથમ તબક્કે 24 બેઠકો પર 219 ઉમેદવાર ચૂંટણીના મેદાને. જમ્મુ કાશ્મીરમાં કલમ 370 નાબૂદ થયા બાદ લાંબા અંતરાલ પછી વિધાનસભાની ચૂંટણી યોજાઈ રહી છે. વિધાનસભાની ચૂંટણી માટે પ્રથમ તબક્કાનું મતદાન થઈ રહ્યું છે. પ્રથમ તબક્કામાં રાજ્યની 24 વિધાનસભા બેઠકો પર સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થઈ ગયું, જેમાં કાશ્મીરની 16 અને જમ્મુ કાશ્મીરની 8 સીટોનો સમાવેશ થાય છે. પ્રથમ તબક્કાના મતદાન માટે સુરક્ષા દળો અને એજન્સીઓ દ્વારા ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી. ઉપરાંત ચૂંટણી પંચે વિસ્થાપિત કાશ્મીરી પંડિતો માટે પણ ખાસ વ્યવસ્થા કરી છે. દિલ્હી, જમ્મુ અને ઉધમપુરમાં વિસ્થાપિત કાશ્મીરી પંડિતો માટે વિશેષ મતદાન કેન્દ્રો બનાવવામાં આવ્યા છે. વિસ્થાપિત કાશ્મીરી પંડિતો માટે દિલ્હીમાં ચાર, જમ્મુમાં 19 અને ઉધમપુરમાં એક વિશેષ મતદાન કેન્દ્ર બનાવવામાં આવ્યા. ઉલ્લેખનીય છે કે જમ્મુ કાશ્મીરમાં કુલ ત્રણ તબક્કામાં મતદાન થવાનું છે. પ્રથમ તબક્કામાં 18મી સપ્ટેમ્બર એટલે કે આજે મતદાન થઈ રહ્યું છે. બીજા તબક્કામાં 25 સપ્ટેમ્બર અને ત્રીજા તબક્કામાં 1 ઓક્ટોબરે મતદાન થવાનું છે. કુલ તમામ તબક્કાના પરિણામો 8 ઓક્ટોબરે જાહેર કરવામાં આવશે.